સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલી ટ્રીનીટી સ્કૂલ ખાતે આજે સ્વાદમ એટલે કે ફૂડ ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલી ટ્રીનીટી સ્કૂલ ખાતે આજે સ્વાદમ એટલે કે ફૂડ ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી અલ્પેશભાઈ પટેલ તેમજ ટ્રસ્ટીગણ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવ્યો. સ્કૂલના બાળકો દ્વારા બનાવવામાં આવેલ વિવિધ પ્રકારની વાનગીઓના 30 જેટલા નાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા અને બાળકો લે વેચ અને પોતે પોતાના પગભેર કઈ રીતે થવું તે માટેનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો, જેનાથી બાળકો કમાવાની તેમજ નફા નુકસાનનું જ્ઞાન તેમજ ભાગીદારીની સમજ કેળવાય તે હેતુથી સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં બાળકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, તલોદ.